બધું જ કરજો, પણ કોઈ દી દીકરીનું અપમાન ન કરતા. જેના ઘરે દીકરી નિશાસા નાખે છે એ ઘર કોઈ દી સુખી નથી થતું. આપણા અથર્વ વેદમાં કીધું છે, એક બ્રાહ્મણ અને એક દીકરી એ ઘરે આવે ને એનું સન્માન ન જળવાય અને કદાચ એ એમને એમ વ્યા જાય ને, દીકરી કોઈ દી બાપ દુખી થાય, મારા ભાઈઓ દુખી થાય એવા કોઈ દી હરાપ ન દઈએ, પણ શાસ્ત્રમાં કીધું છે કે એના હૈયામાંથી ખાલી નિશાસો નીકળે ને, ઓહો, તો એનાથી વરુણ શ્રાપ લાગે છે અને વરુણ શ્રાપના કારણે તમારા વંશની વેલડી સુકાઈ જાય. બ્રાહ્મણ નિશાસો નાખે તો બ્રાહ્મણ શ્રાપના કારણે નિશાસો લાગે છે, વરુણ શ્રાપ લાગે છે અને સંતાન નથી થતા. એટલે જ જન્મ કુંડળીમાં પાંચમા સ્થાનનું કેતુ એ સંકેત કરે છે કે આને નિયાણીનો શ્રાપ છે, એમ જ્યોતિષીઓ કહે છે. મને તો બહુ જ્ઞાન નથી, મેં એવું સાંભળ્યું છે, હું જ્યોતિષનો કાંઈ વિદ્વાન નથી, પણ સાંભળ્યું છે સારા સાધુ ચરિત જ્યોતિષીઓ પાસે.